નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો ચાલો મિત્રો, નવા વિલોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમે આવી ગયા છે TALAJAના ડુંગરે ખોડિયારમાંના દર્શન કરવા. પાંચ જ મિનિટમાં તમને ઉપર ખોડિયારમાંના દર્શન કરાવીશ. અને અમે ચાર પાંચ મિત્રો આવ્યા છીએ, તો પહેલાં તમને મળાવું. આ ભાઈ છે અમારે પિન્ટુભાઈ ડાભી, જે કાળીના બહુ વીડિયો બનાવે છે, એક નંબર વીડિયો.
પિન્ટુભાઈ
અને આ છે અમારે કિરણભાઈ બારિયા, જે અમારા ખાસ મિત્ર છે અને એક નંબર એડિટિંગ કરે છે. અમારા બધા વીડિયો એ જ એડિટિંગ કરે છે. અને આ છે અમારે અનિલભાઈ સરવૈયા. અનિલભાઈ, કેમ છો ભાઈ?
મજામાં.
મજામાં છો ને? તો વાંધો નહીં. આ ભાઈ પણ એડિટિંગ કરે છે, એ પણ એક નંબર કરે છે. અને હવે મિત્રો તમને મળાવું અમારે ફોનના માલિકને. અમે જે ફોનમાં વીડિયો બનાવી એ ભાઈ આ માલિક પોતે સંતોષભાઈ વેગડ, જે હાલ Tarasaraમાં રહે છે અને ખૂબ સારું કામ છે એનું.
વાહ વાહ. તો આપણે ખોડિયાર માના દર્શન કરવા જઈશું. ચાલો ચાલો બાળકો
તો ચાલો મિત્રો, ધીમે ધીમે આપણે ખોડિયારમાંના દર્શન કરવા જઈશું. અને જો મિત્રો, લગભગ અડધો ડુંગરો તો સડી ગયા છે, ઈ.
તો કર ફોન
અડધો ડુંગરો સડી ગયા છે ઈ.
એમ હા એમ ધીમે ધીમે દાદરા ચડીએ છીએ.
અને હવે પોગવા આવી ગયા છે. તો મિત્રો, તમને હમણાં દસ મિનિટમાં ખોડિયારમાંના દર્શન કરાવું. ચાલો મિત્રો, મળીએ આપણે ખોડિયારમાંના મંદિરે. ચાલો, તો અમે આવી ગયા છે ખોડિયારમાંના મંદિરે. જો મિત્રો, ખોડિયારમાંનું મંદિર હવે સહેજ દૂર છે. અને આ છે બધા મારા મિત્રો. ચાલો આપણે દર્શન કરીએ ખોડિયારમાંના મંદિરના. પોગવા આવી ગયા છે અમે.
ફેરવી લે. કાળું આવે થોડું. હવે છે ભાઈઓ બધા.
ભૈયા લે.
વાહ ભગી, આયા તો છે મોટું.
અનિલભાઈ,
હઉ
ભગીરથ ગૌસ્વામી, ઠેકડા મારો.
બોલો બોલો. ચીપકે ચીપકે આવી.
Kiran Bariya,
હાય ભાઈ.
let's go.
હા કે એમાં ખોડલ, મારા મુખે તારું નામ છે, આ દોરંગી દુનિયામાં પછી મારે કોનું કામ છે?
નમસ્કાર મિત્રો, જો અહીંયા શોર્ટ વિડીયોનું શૂટિંગ ચાલી રહ્યું છે અમારે કિરણભાઈ બારિયા દ્વારા, કેમેરામેન અનિલભાઈ સરવૈયા.
કેમ લાગ્યું મને?
અને ચાલો હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. આમાં છે સમોસા, વડાપાવ અને ભૂંગળા. ચાલો મિત્રો, હું તમને એક ગુફા બતાવું જે એબલજી વાળાની ગુફા છે. જો મિત્રો, આ છે એબલજી વાળાની ગુફા. આપણે Talaja ડુંગર ઉપર, તાલધ્વજ ડુંગર કહેવાય છે આને. જો મિત્રો, કેવી ગુફા છે તમે જોઈ શકો છો અહીંયા. અને અહીંયાથી લોકેશન પણ એક નંબર છે. જો આ મારા મિત્રો શૂટિંગ કરી રહ્યા છે. તો તમે પણ જ્યારે Talaja આવો ત્યારે એકવાર ચોક્કસ ને ચોક્કસ Talaja ડુંગર ઉપર આવજો. ખૂબ સરસ જગ્યા છે. જોવો અહીંયા, આ કંઈક બાર નંબરનું છે, જૂના જમાનાનું, બહુ વર્ષો પહેલાંના બાર નંબર છે. શું હોય તો નથી ખબર. જો મિત્રો, આ છે ગુફા, કેવું કટિંગ કામ છે જોવો તમે, કુદરતી કહેવાય, કુદરતી. જુઓ કબૂતર. શું કરે છે કના?
સકલા માટે પાણી નાખું ભાઈ બાન.
સકલા પાણી પીવું એ માટે?
હા.
સરસ, ખૂબ સરસ સેવા કરો છો તમે હો.
એમાં લાઈન આઈલી લીધું તો
વાહ, નીકળી ગયો,
અહીંયા લીધી. આમાં છે, આમ જો કના, એ કના જો આમાં
પી ગયો હવે.
ચાલો મિત્રો, હવે જઈએ છે ઘર તરફ.
ના નવો દે ની લે. હવે કાશે તને દીધો છે ઈ ભલા હું સૌ તને તો નવો દે ની લે.
આ ભાઈને માવો ખાવો છે, માવો છોડે છે. જો આ છે માવો.
એટલે મેં બધા આપી દીધા આમાં.
તું કેટલા લે?
હું ઊંચો રાખ તો બધા દેખાય.
હા, એમ રાખતા મોટા કપાઈ જાય એમાં.
ચાલો મિત્રો, હવે જઈએ છે ઘર તરફ.
એટલે હું કહું કે હા હા હવે કોઈ અડધા જ દેખાય બધા.
અને દાદરા ઉતરી રહ્યા છે અમારા મિત્રો.
જો હવે
જુઓ,
ઉભો રે, બહુ દાંડો ઓલાન પણ.
બે થી ત્રણ કલાક રહ્યા છે Talajaના ડુંગરા ઉપર.
નાસ્તો સમોસા કરી લીધા છે.
નાસ્તો, પાણી, સમોસા, વડાપાવ
ડબલું મને લેવરાયું છે.
સમોસા નાસ્તો કરી લીધો હે કી.
અને ચકલા માટે પાણીની વ્યવસ્થા પણ કરી હતી થોડીક.
ભગાવતો ના એ એમ કે આપણે વાટમાં ઓલું હા હા
જો આ છે બીજી ગુફા, ત્રણ રૂમ વાળી ગુફા.
જ્યારે આવો તો લા ભાઈ મને ભૂલી ગયો તો.
હાલો, કેમ છો?
એ આ ઝપલું હું નહીં લઉં હો.
લેવું પડે ભાઈ જબલું તારે.
નહીં, હું ઘા કરી દઉં જો.
એમ ઘા કરી દે, એમ ન હાલે મારો.
જો હું એટલે ઘા કરી દે હો હેઠું.
તેંગે તેંગે કરો ભાઈ બન,
તડકો લાગે છે બાપા.
ટંગે ટંગે ટંગે.
તડકો લાગી રહ્યો છે બહુ.
તડકો લાગે લે.
અહીં આખું ને એટલે પાણી જો અહીં. અહીં જો પાણી.
કૂવો છે એમ તો કહું.
આટલું બધું છે. ભોકાતું ન કા
ક્યાં કૂવો હે બગી?
આ જોઈને જો અહીંયા છે કૂવો, ડુંગરા ઉપર કૂવો છે.
જલમ કૂવો.
પાણી ખૂટતું નથી એમાં.
ચાલો હું તમને બતાવું. આ છે કૂવો.
બસ મોબાઈલ અંદર ન ગળી જાય નકર કૂવો.
આ પાણી ક્યાંથી આવે, કેમ આવે કોઈને ખબર નથી. જોઈ જુઓ.
સરસ છે, સુંદર છે પાણી.
ચાલો ભાઈબંધો આગળ ચાલો તમે.
સરસ સુંદર છે પાણી સુંદર. ઓલા ભાઈ કૂતરો ઉડતું એમ દેજો.
આ ડુંગરા ઉપર કૂતરું આવ્યું છે અને અહીં કચરો નાખવાની સખ્ત મનાઈ છે એવું લખેલું છે ડુંગર ઉપર.
આમાં લઈ લીધો તો કનાને ખાવાનો.
ચલો મિત્રો, હું તમને એકવાર ફરીથી આખો ડુંગરો બતાવી દઉં. આ છે ઉપર મંદિર છે, જૈન દેરાસર મંદિર, અને આ છે ખોડિયારમાંનું મંદિર. અને આ જુઓ તમે
આયલી ઉતરી જાય ભગી. એક એક વાર ટેકલી જો પિંડલ ઉતાર્યો.
કેટલું મસ્ત લોકેશન છે. કિરણભાઈ, તમને કેવી મજા આવી ડુંગરે?
આવી ગયો હો ભાઈ.
મજા આવી.
અનિલભાઈ તમને?
મને મજા આવી હો.
સંતોષભાઈ તમને?
આપણને મજા આવી ગઈ.
મને દે હો ભાઈ.
ડાભીભાઈ તમને બહુ મજા આવી?
હા, મને દે. હા હા, વાંધો નહીં.
તો નેક્સ્ટ ટાઈમ આપણે આવશું. હું જોવેલા
હા, એટલે ગુફા હે.
ખાબબકો અંદર જોવા જાદુગર હમણાં ઉપરથી નીકળે અને નીચે નીચે નીકળશે, જોજો.
આ વાગી ગયું હોય તો કોરું ક્યાં
હાલો રેડી.
ના આ તો ગુફામાં. હાલે ગુફામાં આવતા રહ્યો.
ભૈયા ભાઈ
એ ઉભો રે બધા ગુફામાં જોવા આવે.
નાની ગુફા છે, નાની ગુફા.
હાય મિત્રો.
હાય હાય ભગી બાપુ,
હાય ભગી બાપુ.
ભગી બાપુ હાય.
જો આ છે બીજી ગુફા. અલગ અલગ કેટલી પણ ગુફા છે Talaja ના ડુંગરા ઉપર, અલગ અલગ વિચિત્ર કુદરતી દ્રશ્ય સાથે. જુઓ. અને હવે આવી ગયા છે ખોડિયાર મંદિરે, ગયા છે નીચે તરફ. જો આ મંદિર,
હા જો
એ ભગલા આમ ખબર
આ છે સર્કલ બેસવાનું. આ એ નહીં ખાય ભાઈ.
ભાઈ ખાય ભાઈ.
આ છે સર્કલ બેસવાનું.
એને ગળા ફોટી ન ખાય.
ભાગ છે એટલે બધા થાવમાં.
હાલ.
હાલે, ના ના આપી દે, આપી દે, આપી દે.
એ વાટમાં દઈ દેજે. એ
થોડુંક નાખ એટલે બે છે.
હવે હું વી ગયો.
જોયું, કૂતરું ભાગી ગયું છે ભાઈ સેવા કરવા ગયા આમાં.
હાલો આમ હેઠળ બેઠા ના આપશું. હાલો
તો મિત્રો, Talaja ના ડુંગરાની સફર અહીંયા પૂરી થાય છે અને ખૂબ સરસ મજા આવી.
વાહ, આમાં નાખ દો.
નાનપણમાં તો બહુ અમે આવતા, અહીંયા બાજુમાં રહેતા એટલે લગભગ દસક વર્ષ જેટલું અહીંયા બાજુમાં રહ્યા, એટલે પતંગો ચકાવવા અમે ડુંગરા આવતા.
એ સંતા, અહીંયા નાખવાનું હતું એલા.
અને હવે તો બસ જઈએ છે ઘરે. અને અમારા સંતોષભાઈ આગળ સેવા કરી રહ્યા છે સકલાની માટેની.
મેં તો અહીંયા કહું છે. હમ તો ભગત વીડિયો બનાવે
અને ત્રણ ચાર શોર્ટ વિડીયો બનાવ્યા, એક વ્લોગ બનાવ્યો, એ બધું આવી જશે.
અહીંયા. એ બધી બધી બાપુ એ લોમાં
તો જો મિત્રો નમસ્કાર, અમારા સંતોષભાઈ ખૂબ સરસ સેવા કરી છે સકલા માટે ખાવાનું.
થોડી જાવ દો.
અને ભૂંગળા હતા થોડાક. તમે પણ જ્યાં મળે ત્યાં સેવા કરતા રહો.
ઓલા મોટા લાવ, ઓલા ફરે નાખ્યો.
જો મિત્રો, અમારે સંતોષભાઈ સેવા કરે છે.
સમજા.
ચકલા છે, કોઈ પણ પક્ષી છે તેના માટે ખાવાનું. અને તમને પણ જ્યાં મળે ત્યાં સેવા કરતા રહો, જ્યાં પણ મોકો મળે ત્યાં.
બધી બાપુ એક વીડિયો આપણો થઈ જાય.
બધું નાખી દે ને ભાઈ, હે
આમાં જ નાખું છું, મોટામાં નાખું.
વીડિયો બનાવી નાખ.
મોટામાં નાખી દે એટલે પૂરા થઈ જાય.
તે મેડમ
હાલે હો.
તો જો મિત્રો, આ છે અમારે પિન્ટુભાઈ ડાભી, હવે ઘર તરફ જાય છે અને ડુંગરાની સફર અહીં પૂરી થાય છે.
આમાં યાર
ચાલો અનિલભાઈ, તમારો વારો. આ છે લસરપટ્ટી, જુઓ પાછળ છે કિરણભાઈ બારિયા.
હાલો તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ઘર બાજુ.
આવજો ભાઈઓ. બસ બાપુ બસ.
આમ ઓલા સંતોષ
ના માં હું હાલીને આવું, બંધ કરી દે.
હાલે જરીક જ દે પિંટા, પિંટા આમ જરીક જ દે.
જો મિત્રો, આટલી બધી ઉંમર હોવા છતાં Talaja ના ડુંગરે ખોડિયારમાંના દર્શન કરવા જાય છે.
હાલો પિંટા, જો આમ જો.
ભગી બાપુ જવું હે?
હાલો
ભગી બાપુ દત્તાત્રેય જવું છે?
આમ તો પેલા થોડાક દાદરા ફોટા લઈ લેવાય અને પછી અહીં લેવાય જુનાગઢ નું મુદ્દો ગુરુ દત્તાત્રેય.
હાલો, હવે ઘર તરફ. ચાલો મિત્રો, bye bye, tata.
ચાલો Good bye ગયા, બાય ગાઈસ.
તો અમારી ગાડીઓ છે.
હાલો
ભગી બાપુ દત્તાત્રેય જવું છે?
આમ તો પેલા થોડાક દાદરા ફોટા લઈ લેવાય અને પછી અહીં લેવાય જુનાગઢ નું મુદ્દો ગુરુ દત્તાત્રેય.
હાલો, હવે ઘર તરફ. ચાલો મિત્રો, bye bye, tata.
ચાલો Good bye ગયા, બાય ગાઈસ.
તો અમારી ગાડીઓ છે.
નમસ્કાર મિત્રો, આ વિલોગ અહીંયા પૂરો થાય છે અને વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ કરી આગળ શેર કરો અને સપોર્ટ કરજો. જય ખોડિયારમાં. શ્રી.
અમારે વીડિયો.
આ છે અમારી બાઇક, હવે લઈને ઘર તરફ થઈશું. તો મળશું મિત્રો બીજા વિલોગમાં. આવજો અનિલભાઈ, આવજો સંતોષભાઈ, ટાટા.
બાય બાય, ટાટા.